નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે વિસનગર શહેરના એપીએમસી નજીક આવેલા રેલવે ફાટક ઉપર નાખવામાં આવેલી લોખંડની એંગલ વારંવાર વાહનો દ્વારા તોડી નાખતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે જીવના જોખમરૂપ સાબિત થઈ રહી છે. તેવી અગાઉ પણ સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હોય ત્યારે છતાં પણ હજુ વહીવટી તંત્રની આંખ ઉઘડતી ન હોય તેમ હલકા લોખંડની એંગલ નાખવામાં આવી રહી છે, જેના કારણે શનિવારે સવારે એક ભારે વાહન ચાલકે ટક્કર મારીને આ એંગલ તોડી નાખતા આ એંગલ રોડ વચ્ચે લટકતી જોવા મળી હતી, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોમાં દોડાદોડી થઈ ગઈ હતી. ત્યારે વારંવાર તૂટતી આ એંગલ કોઈ દિવસ કોઈકનો ભોગ લે તે પહેલા વહીવટી તંત્ર દ્વારા ભારે મજબૂત એંગલ નાખવામાં આવે તેવી આજુબાજુના વેપારીઓમાં ચર્ચા ઉઠી છે. રિપોર્ટર પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.